ચીક્કી બનાવવાની શરૂઆત કરી. થોડુંક જ પાણી નાખવાનું છે, એટલું જ ખાલી ટૂંકમાં.
જીત સ્પેશિયાલિસ્ટ ચીકી.
હા.
આ છે જીત અને આ છે ચીકી.
એટલે જાજુ પાણી એમાં પડશે નહીં. એટલે થોડુંક ગાઈસ, આ ચીક્કીની ચાસણી શરૂ થઈ ગઈ છે ગોળની. દેશી ગોળ વાપરવાનો હોય એમાં.
તો ગો જઈશ, જો જીત લે છે ગોળની ચાસણી ચીકી બનાવવા માટે.
હજી થઈ નથી. જેવી રીતે આ કુબીટની જેમ થાય, કટકો થઈ જાય છે.
એટલે જીતને બધું આવડે છે, એવું નહીં કે જીત? આજ કોની ડિમાન્ડ ઉપર તમે ચીકી બનાવી?
તારી ડિમાન્ડ ઉપર જ બનાવી છે.
<laughs> તો ગાઈસ, જો જીતે બનાવી છે મારી ડિમાન્ડ ઉપર મસ્ત મજાની ચીકી. તો આવી જજો બધા ચીકી ખાવા. અને જો જીત રહ્યા ઈ મસ્ત મજાનું ચીકીનું કે ને શું કહેવાય, બાઇટિંગ લે છે અત્યારે. અને આ છે જીત. જીત, કેવીક મજા આવે?
આમાં તો મજા જ આવે ભાઈ, હલાવ્યા જ રાખવાનું હોય.
ચીકી ખાવા જેવી બનશે કે નહીં?
જોઈએ, હું પહેલી વાર બનાવું જિંદગી.
તો ગાઈસ, જો ફાઇનલી જીત મસ્ત ચીકી બનાવે છે. કાંઈ મારી ડિમાન્ડ એવી નહોતી. મેં કીધું મજે ચીકી છે ને આપણે મારે ખાવી છે, તો જીત કે લાઈ હું તને ઘરે બનાવી દઉં, કારણ કે બિયાને એવું બધું પડ્યું હતું. તો જીત મને કહે છે ચીકી બનાવવા, કારણ કે મને તો કંઈ આવડે નહીં ગાઈસ, બધું જીતને આવડે, આપણે તો કંઈ આવડતું નથી. એટલે જીત ચીકી બનાવે છે. તો આવી જાઓ અમારા ઘરે આજે ચીકી ખાવા તમે બધા. ફાઇનલી જીતે ગોળને શેકી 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 શેકીને ધુમાડા કાઢી નાખ્યા છે. આપણને તો કંઈ ખબર નથી પડતી, પણ જીતને ખબર પડે છે. તો જોઈએ શું ચીકીના હાલ થાય છે. ગાઈસ, ફાઇનલી હવે બી નાખવાનો વારો આવી ગયો છે. એ બી નાખે છે અને જોઈએ આપણે કેવી ચીકી થાય છે. તો મિક્સ કરી નાખ્યું છે. ગોળ વધી ગયો બાબુ? શું કેવું, સાચે તો ગોળ વધી ગયો?
ના.
તો ભલે. તો ચાસણીમાં મસ્ત એ લથપથ કરી દીધો છે ગોળને. તો આવી જાઓ બધા ચીકી ખાવા. જો ગાઈસ, ફાઇનલી આવી ગઈ છે આપણા હાથમાં ચીકી, એ પણ જીતની બનાવેલી. તો આવી જાઓ બધા તમે ખાવા. ખબર નહીં ગાઈસ, હું પહેલી વખત જીતના હાથની ચીકી ટેસ્ટ કરું છું, કેવી હશે, આને ખાધા પછી શું મારી હાલત થશે. હવે જોજો, બન્યા રહેજો વ્લોગમાં. હું ચીકી ખાઉં છું. ફાઇનલી પડી ગઈ.
સેજી ચાસણી વધારે નાખી દીધી અને ચીક્કી થોડી કડવી થઈ ગઈ, બરાબર ને?
હમ.
એક ચાસણીમાં આટા હોય એ મને ખબર. મારા મમ્મી ઘરે જ્યારે ચીક્કી બનાવે ને, એમાં એક આટો, બે આટો, ત્રણ આટો લેવાનો હોય, પણ જીતથી એક આટો વધુ લેવાઈ ગયો છે, તો આ થોડીક સ્વીટની જગ્યાએ થોડીક કડવી થઈ છે ગાઈસ. પણ જીત ખાઈ જશે. આપણે તો જોઈએ હવે એક બટકું ખવાય છે કે નથી ખવાતું, બાકી હાલી જાય એમ. ઠીક ઠીક. તો આવી જાઓ, આવી ચીક્કી ખાવો, મસ્ત થઈ.
હે.
રેસ્ટમાં પણ સેજ કડવી થઈ એક.
જરાક ચાસણી ઓછી રાખવાની, તરત તરત ટેસ્ટ કરી કરવાની. ચીક્કી તૈયાર થઈ ગઈ, સારી બની, પણ જરાક થોડીક ચાસણી ઓવર થઈ ગઈ એટલે સહેજ કડક લાગે.
કડક નહીં, કડવી લાગી એમ કે.
હમ.
તો ગાઈસ, જો જીતની ચીક્કી બની ગઈ છે અને જીતના રિવ્યૂ આપણે લઈ લીધા છે. તો જીતની કડવી લાગી, મેં કીધું એના મુતાબિક. બાકી તો ચીક્કી ઓલ રવાને બનાવતા આવડી ગઈ એટલે સારી છે. નેક્સ્ટ ટાઈમ તમે બનાવો તો સેજ ચટણીનું ધ્યાન રાખજો, જેથી કરીને સારી થાય.
હમ. રાખવાનું.
તો ગાઈસ, આજનો વ્લોગ આ તમને ગમ્યો છે અમારે ચીક્કીવાળો. હવે નેક્સ્ટ તમારે કઈ રેસીપી જોઈ ને તમે કોમેન્ટ કરીને કહેજો, એટલે અમે બનાવશું. પણ કાંઈક અમારાથી બને એવું દેજો. હા.
હા.
બાકી તમારે આવી તો હેલું રાખતું હોય તો ગાઈસ, તો જસ્ટને મને તો ગાઈસ આવડતું જ નથી, હું તો કહી દઉં બનાવતા. પણ જીતને ચીકીની ટ્રાય કરી, પછી તે મસ્ત ચીકી બનાવી. તો ચીકી ખાવી તો અમારા ઘરે આવી જજો. અમને અમારો ચીકીવાળો વિડીયો ખૂબ ગમ્યો હશે એની આશા સાથે ફરી મળીએ એક નવા બ્લોગ સાથે. ત્યાં સુધી ખુશ રહેજો, ખુશ રહેવા દેજો.
ખુશ રહેવા દેજો.
આજનો બ્લોગ ગમ્યો તો શું કરવાનું છે?
લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાય.